બોટાદના મોદળિયા ચામુંડા માતાજીના મંદિરે ઠેબાણી ખાચર પરિવારના કુળદેવી ચામુંડા માતાજીના મંદિરે દેવી ભાગવત કથાનું આયોજન કરાયું. પવિત્ર ચૈત્ર માસની નવરાત્રિમાં પ્રથમ દિવસે શ્રીમદ દેવી ભાગવત કથાની શરૂઆત કરવામાં આવી હતી. વાજતે ગાજતે પોથીયાત્રા વ્યાસપીઠ પર પધરામણી કરીને વિસામણ બાપુની જગ્યાના મહંત મહામંડલેશ્વર નિર્મળાબા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કથાની શરૂઆત કરવામાં આવી. પોથીયાત્રામાં ઉપસ્થિત રહેતા અને વ્યાસપીઠ પર શાસ્ત્રી મહેશ પ્રસાદ વ્યાસ દ્વારા સંગીત શૈલીમાં રસપાન કરાવી રહ્યા છે. કથા દરમિયાન સંતો, મહંતો, રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને કથા દરમિયાન આવતા પ્રસંગોમાં ભીષ્મ ચરિત્ર, દુર્ગા પ્રાગટ્ય કથા, પરીક્ષિત કથા, ચામુંડા પ્રાગટ્ય કથા, શિવ પાર્વતી કથા, અન્નપૂર્ણ પ્રાગટ્ય, ગાયત્રી મહિમા જેવા પ્રસંગો યોજવામાં આવ્યા. ચૈત્ર સુદ આઠમના દિવસે માતાજીના યજ્ઞનું આયોજન કરાયું, જેમાં સજોડે દંપતી યજ્ઞનો લાભ લીધો. કથા દરમિયાન સતત સેવામાં સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે, જેનો સાથ અને સહકાર આપવા લોમેવ ધામ દજાડા મંદિરના સ્વયંસેવકોએ પણ એક દિવસની સેવા આપી હતી. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ હનુમાન ડિજિટલ ચેનલ રણજીતભાઈ ખાચર દ્વારા કરવામાં આવ્યું હતું. કથાના દિવસો દરમિયાન સતત પ્રસાદ ચાલુ રાખવામાં આવ્યો હતો અને દરરોજ અનેક લોકો કથાનો લાભ લીધો હતો.